વર્ષનો અંત મિથુન રાશિ માટે ભાગ્યનો અંતિમ અટલ અને ટાળી ન શકાય તેવો ફેંસલો. નમસ્કાર મિત્રો, જો તમારી ચંદ્ર રાશિ મિથુન છે તો આ શબ્દો માત્ર સાંભળવા માટે નથી, આ કોઈ સામાન્ય ભવિષ્યવાણી નથી. આ સમયની સીધી અને કઠોર ચેતવણી છે. વર્ષના આ છેલ્લા દિવસો મિથુન રાશિને સમજાવવા નથી આવી રહ્યા, આ યા તો ઇનામ આપવા આવી રહ્યા છે યા તો એ બધું જ છીનવી લેવા જેને તમે અત્યાર સુધી ચાલી રહ્યું છે સમજીને ટાળતા આવ્યા છો. અહીંના કૂટનીતિ કામ આવશે, ના તમારી ચતુરાઈ, ના તો હાલાતને શબ્દોથી સંભાળવાની આદત, કારણ કે આ એ તબક્કો છે જ્યાં ભાગ્ય દલીલ નથી કરતું, સીધો નિર્ણય સંભળાવે છે. આ પરિવર્તન ધીરે ધીરે નહીં આવે, આ અચાનક આવશે, એક ઝટકામાં, અને તમારી આખી જીવન વ્યવસ્થાને ઉલટાવી દેશે. જે અસમંજસ તમે સ્મિત પાછળ છુપાવતા રહ્યા, જે બેવડું જીવન તમે મજબૂરીમાં જીવતા રહ્યા, જે સંબંધો તમે વાતોથી સંભાળી લેશું વિચારીને ખેંચ્યા, જે નિર્ણયો તમે ડર, સુવિધા કે બીજાના અભિપ્રાયના કારણે ટાળ્યા, હવે એ બધું જ એક જ ક્ષણમાં તમારી સામે ચેતવણી વગર ઊભું હશે. મિથુન રાશિવાળા, તમારી સૌથી મોટી પરીક્ષા તમારી જ આદતોથી આવશે. જે સંબંધમાં તમે સાચું બોલતા હોવા છતાં પૂરું સત્ય નથી બોલ્યા, જે વ્યક્તિની સામે તમે હસતા રહ્યા પણ અંદરથી તૂટતા રહ્યા, જે રસ્તા પર તમે માત્ર એટલા માટે ચાલતા રહ્યા કારણ કે બદલાવ અસુવિધાજનક હતો, ત્યાંથી જ સૌથી મોટો ઝટકો લાગી શકે છે. જે નિર્ણયથી તમે વારંવાર બચતા રહ્યા, હવે એ જ નિર્ણય યા તો તમારી કિસ્મત ખોલી દેશે યા તો કેટલાક દરવાજા હંમેશા માટે બંધ કરી દેશે. અને જે સચ્ચાઈને તમે અત્યારે નહીં, પછી સમય આવે કહીને ટાળી દીધી, એ જ સચ્ચાઈ હવે તમારી આખી જીવન રેખા બદલવા આવી રહી છે. વર્ષનો અંત કેટલાક મિથુન રાશિવાળા માટે એવો હશે જાણે બધું જ વિખેરાઈ ગયું હોય, વિશ્વાસ, સંબંધ, ઓળખ અને સ્થિરતા. પરંતુ કેટલાક માટે આજ અંત વર્ષોની માનસિક ગૂંચવણ, બેવડાપણું અને આત્મસંઘર્ષ પછી પહેલી સાચી સ્પષ્ટતા અને મુક્તિ બનીને આવશે, કારણ કે હવે બ્રહ્માંડ સમજાવવા નથી આવ્યું, હવે તે હિસાબ બરાબર કરવા આવ્યું છે. જે જાણતા હોવા છતાં ભ્રમમાં જીવતા રહ્યા, જે સત્યથી ભાગતા રહ્યા, જે દરેકને ખુશ કરવાના ચક્કરમાં પોતાની આત્મા સાથે સમજૂતી કરતા રહ્યા, તેમના માટે આ સમય માનસિક, ભાવનાત્મક અને કાર્મિક અગ્નિ પરીક્ષા છે.
પરંતુ જે ગૂંચવાયા, જે તૂટ્યા, જે એકલા લડ્યા, જે બધું ખોઈને પણ સત્ય અને આત્મસન્માન સાથે ઊભા રહ્યા, તેમના માટે વર્ષનો આજ અંત જીવનનો સૌથી મોટો ટર્નિંગ પોઇન્ટ બની શકે છે. આ સંદેશમાં અમે ભવિષ્ય નહીં સંભળાવીએ, અમે માત્ર વર્ષના અંતની 10 સૌથી મોટી, ખતરનાક અને નિર્ણાયક ભવિષ્યવાણીઓના સંકેત આપીશું. એવા સંકેત જે મિથુન રાશિના જીવનમાં સંબંધોનો અંત, મજબૂરીમાં લીધેલા નિર્ણયો, અચાનક આવેલા વળાંક અને ભાગ્યના નવા અધ્યાય બધું જ એકસાથે લખી દેશે. અંત સુધી ધ્યાનથી સાંભળજો, કારણ કે આ 10માંથી એક ભવિષ્યવાણી તમારું વર્તમાન સમાપ્ત કરશે અને બીજી તમારી આખી જિંદગીની કહાની હંમેશા માટે બદલી નાખશે. પહેલી ભવિષ્યવાણી: સંબંધોનું કાર્મિક તૂટવું. મિથુન રાશિવાળા, વર્ષના અંતની પહેલી અને સૌથી પીડાદાયક ભવિષ્યવાણી તમારા જીવનના સંબંધો સાથે જોડાયેલી છે. પરંતુ આ તૂટવું કોઈ સામાન્ય ઝઘડા, ઊંચા અવાજ કે અચાનક ગુસ્સાથી નહીં થાય. આ તૂટવું થશે સત્યના નિર્વસ્ત્ર થઈને સામે આવવાથી. જે વ્યક્તિ સાથે તમે સૌથી વધુ વાતો કરતા રહ્યા, જેને તમે દરેક વાત શબ્દોથી સંભાળી લીધી, જેના માટે તમે વારંવાર ખુદને સમજાવ્યા કે બધું એટલું ખરાબ નથી, હું જ વધારે વિચારું છું, મને સંબંધ નિભાવતા આવડે છે, એ જ વ્યક્તિ હવે તમારી સૌથી મોટી પરીક્ષા બનશે. આ ભવિષ્યવાણી સંકેત આપે છે કે એક એવો સંબંધ જેને તમે વાતો, સમજૂતીઓ અને ચતુરાઈથી ચલાવતા આવ્યા, હવે અચાનક પોતાની અસલી શકલ બતાવશે. છુપાયેલા સત્ય, અડધા અધૂરા વચનો, બેવડી વાતો અને લાંબા સમયથી દબાયેલું છળ હવે એકસાથે સામે આવશે. આ ક્ષણ તમારી સાથે દલીલ નહીં કરે, આ તમને સમજાવવાનો મોકો નહીં આપે, આ સીધો નિર્ણય માંગશે. યા તો તમે આદત, ડર અને ભાવનાત્મક ગૂંચવણના નામે ખુદને ફરીથી તોડશો, યા તો પહેલીવાર સ્પષ્ટતાની સાથે ખુદને પસંદ કરશો. જો તમે હજુ પણ ખોટાને સાચું ઠેરવ્યું, દરેક વાતને સમજદારી કહીને ટાળી અને ભ્રમને શાંતિ સમજી, તો એ જ સંબંધ આવનારા વર્ષોની સૌથી ઊંડી માનસિક થકાવટ બની જશે. પરંતુ જો તમે એ એક પળમાં સત્યનો સ્વીકાર કર્યો, તો એ જ તૂટવું તમારા જીવનની સૌથી મોટી મુક્તિ બની શકે છે, કારણ કે આ પહેલો સંકેત છે કે હવે બ્રહ્માંડ મિથુન રાશિના જીવનમાં જૂઠ, ભ્રમ અને દેખાવાને આગળ નહીં વધારે. યાદ રાખો, આ અંત નથી, આ એ જીવનની શરૂઆત છે જ્યાં તમારે દરેક સંબંધમાં તમારી સચ્ચાઈ છુપાવવી નહીં પડે.
બીજી ભવિષ્યવાણી, મજબૂરીમાં લીધેલો નિર્ણય જે જીવનની દિશા બદલી નાખશે. મિથુન રાશિવાળા, વર્ષના અંતની બીજી ભવિષ્યવાણી એ નિર્ણય સાથે જોડાયેલી છે જેનાથી તમે સૌથી વધારે બચતા આવ્યા છો. આ નિર્ણય તમારી યોજનાનો હિસ્સો નહીં હોય, તમે આને ખુશી ખુશી નહીં લો અને તમને આના માટે પૂરો સમય પણ નહીં મળે. આ નિર્ણય પરિસ્થિતિઓના દબાણમાં અચાનક લેવો પડશે. કામ, પૈસા, કરિયર કે પરિવાર સાથે જોડાયેલો એવો વળાંક આવશે જ્યાં હવે વચ્ચેનો રસ્તો ખતમ થઈ જશે. હવે થોડું વધુ સંભાળી લઈએ, અત્યારે નહીં, વાતોથી ઉકેલી લેશું કામ નહીં આવે. યા તો તમે જૂની જાણીતી પણ અંદરથી પોલી જિંદગીને પકડી રાખશો, યા તો અનિશ્ચિત, ડરામણા પણ સાચા રસ્તાને પસંદ કરશો. આ ભવિષ્યવાણી સાફ ચેતવણી આપે છે, જો તમે આ પળે ડર, લોકોના અભિપ્રાય કે અસુરક્ષાના કારણે ખોટો વિકલ્પ પસંદ કર્યો તો તમે વર્ષો સુધી એ જ એક નિર્ણયનો બોજ તમારા મન પર ઢોતા રહેશો. પરંતુ જો પહેલીવાર તમે તમારી અંતરાત્માનો અવાજ સાંભળ્યો તો એ જ મજબૂરી તમારા માટે ભાગ્યનો દરવાજો બની જશે. કારણ કે આ નિર્ણય માત્ર તમારી સ્થિતિ નહીં બદલે, આ તમારા આત્મસન્માન, તમારી ઓળખ અને તમારા ભવિષ્યની દિશા ત્રણેયને એકસાથે બદલી નાખશે. યાદ રાખો, આ નિર્ણય તમારી પાસે પરફેક્ટ હોવાની માંગ નહીં કરે, આ તમારી પાસે ઈમાનદાર હોવાની માંગ કરશે. અને જે મિથુન રાશિવાળા આ પળે ખુદથી જૂઠ નહીં બોલે, તેમના માટે આ બીજો સંકેત હશે કે હવે ભાગ્ય તેમની પરીક્ષા નહીં, તેમના પક્ષમાં નિર્ણય લેવાનું છે. ત્રીજી ભવિષ્યવાણી, અચાનક આર્થિક ઉલટફેર અને શક્તિનું સંતુલન બદલવું. મિથુન રાશિવાળા, વર્ષના અંતની ત્રીજી ભવિષ્યવાણી સીધી તમારા પૈસા, કામ અને નિયંત્રણ સાથે જોડાયેલી છે. આ કોઈ સાધારણ ઉતારચઢાવ નહીં હોય, આ એ વળાંક હશે જ્યાં એક જ ઘટના તમને યા તો પૂરી રીતે લાચાર મહેસૂસ કરાવશે યા તો અચાનક શક્તિશાળી બનાવી દેશે. અચાનક ખર્ચ, અટકેલા પૈસા કે કોઈ એવી વ્યક્તિ સાથે જોડાયેલો આર્થિક ઝટકો જેના પર તમે વાતો અને ભરોસાના દમ પર વિશ્વાસ કર્યો, આ સંકેત હવે સક્રિય થવાના છે. બની શકે કોઈ સોદો તૂટી જાય, કોઈ વચન અધૂરું રહી જાય કે કોઈનો અસલી ઈરાદો હવે સામે આવી જાય. આ ક્ષણ તમને શીખવશે કે પૈસા માત્ર સાધન નથી હોતા, આ સંબંધો અને નિયતની સૌથી સાચી પરીક્ષા હોય છે. જો તમે હજુ પણ બીજાના સહારે, ખોખલા આશ્વાસનો કે બધું સંભળાઈ જશે પર ભરોસો રાખ્યો તો આ સમય તમને કડવો પાઠ ભણાવશે. પરંતુ જો તમે હવે નિયંત્રણ તમારા હાથમાં લીધું, સીમાઓ નક્કી કરી અને જરૂર પડે સ્પષ્ટ ના કહેતા શીખી લીધું તો એ જ ઉલટફેર તમને આર્થિક રીતે સ્વતંત્ર અને માનસિક રીતે અત્યંત મજબૂત બનાવી શકે છે.
આ ભવિષ્યવાણી કહે છે કે કેટલાક મિથુન રાશિવાળા માટે વર્ષનો અંત અસ્થિરતા લઈને આવશે, પરંતુ એ જ અસ્થિરતામાંથી નવી કમાણી, નવો અવસર અને નવી શરૂઆત જન્મ લેશે. કારણ કે હવે બ્રહ્માંડ તમને એ નથી પૂછી રહ્યું કે તમારી પાસે કેટલું છે, તે એ જોઈ રહ્યું છે કે તમે તમારા મૂલ્યને કેટલું સમજો છો. ચોથી ભવિષ્યવાણી, છુપાયેલું સત્ય જે અચાનક ઉજાગર થશે. મિથુન રાશિવાળા, વર્ષના અંતની ચોથી ભવિષ્યવાણી એ સત્ય સાથે જોડાયેલી છે જેને તમે લાંબા સમયથી મહેસૂસ તો કરી રહ્યા હતા પણ સ્વીકારી નહોતા શકતા. આ સત્યના કોઈ અફવા હશે, ના કોઈનો લગાવેલો આરોપ, આ નક્કર પુરાવા સાથે તમારી સામે આવશે. કોઈ વ્યક્તિ, કોઈ સંબંધ કે કોઈ પરિસ્થિતિ જેને લઈને તમારા મનમાં હળવી એવી પણ બેચેની હતી, હવે પૂરી રીતે બેનકાબ થશે. કોઈની બેવડી વાતો, કોઈની છુપાયેલી મનસા કે કોઈ સત્યને જાણી જોઈને તમારાથી છુપાવવામાં આવવું, બધું જ એક જ ક્ષણમાં સ્પષ્ટ થઈ જશે. આ ક્ષણ ભાવનાત્મક રીતે બહુ ભારે હશે, કારણ કે આ તમારી આશાઓ, તમારી મહેનત અને તમારા ભરોસા ત્રણેયને એકસાથે તોડશે. પરંતુ એ જ સત્ય તમને ખોટી વ્યક્તિ, ખોટા સંબંધ અને ખોટા સંઘર્ષથી મુક્ત પણ કરશે. સૌથી મોટો ખતરો એ નહીં હોય કે સત્ય સામે આવી ગયું, સૌથી મોટો ખતરો એ હશે કે તમે સત્ય જાણીને પણ તેને અનદેખું કરી દો. આ ભવિષ્યવાણી ચેતવણી આપે છે, જો તમે ફરીથી ખુદને સમજાવ્યા, આંખો બંધ કરી લીધી અને જૂની આદતોમાં પાછા ફર્યા તો આવનારા સમયમાં વિશ્વાસ પૂરી રીતે તૂટશે. પરંતુ જો તમે સત્યનો સ્વીકાર કર્યો, ભલે તે કેટલું પણ દર્દનાક કેમ ન હોય, તો એ જ પળ તમારા જીવનમાં નવી સ્પષ્ટતા, નવી શક્તિ અને સાચી દિશા લઈને આવશે. કારણ કે મિથુન રાશિવાળા, હવે બ્રહ્માંડ તમને ભ્રમમાં નહીં રાખે, હવે તે દરેક પડદાને એક એક કરીને હટાવવાનું છે. પાંચમી ભવિષ્યવાણી, કર્મોનો સીધો પ્રહાર, બચવાનો કોઈ માર્ગ નથી. મિથુન રાશિવાળા, વર્ષના અંતની પાંચમી ભવિષ્યવાણી સૌથી કઠોર, સૌથી ઊંડી અને ટાળી ન શકાય તેવી છે. આ ભવિષ્યવાણી કોઈ વ્યક્તિથી નહીં, કોઈ પરિસ્થિતિથી નહીં, આ સીધી તમારા કર્મો સાથે જોડાયેલી છે. હવે એ સમય આવી ગયો છે જ્યારે તમે જે કહ્યું છે, જે હુપાવ્યું છે, જે જાણતા હોવા છતાં અનદેખું કર્યું છે અને જ્યાં જ્યાં સુવિધા માટે સત્ય સાથે સમજૂતી કરી છે, બધાનું પરિણામ એકસાથે પાછું ફરશે.
આ પ્રહાર ધીરે ધીરે નહીં થાય, આ એક જ ઘટના, એક જ ખબર કે એક જ ક્ષણમાં બધું સાફ કરી દેશે. કેટલાક મિથુન રાશિવાળા માટે આ સમય અચાનક નુકસાન, તીવ્ર માનસિક દબાણ કે કોઈ મોટા પસ્તાવાના રૂપમાં સામે આવશે. વિશેષ રૂપે તેમના માટે જે વર્ષો સુધી બેવડી જિંદગી જીવતા રહ્યા, ખોટી સ્થિતિઓને વાતોથી સંભાળતા રહ્યા કે સત્ય જાણતા હોવા છતાં ટાળતા રહ્યા. હવે ચતુરાઈ તમારી ઢાલ નહીં બને. પરંતુ એ જ ભવિષ્યવાણી કેટલાક મિથુન રાશિવાળા માટે સૌથી મોટી રાહત પણ લાવશે. જે નિર્દોષ રહ્યા, જે ગૂંચવાયા પણ બેઈમાન ન બન્યા, જે તૂટ્યા પણ સત્યથી ન હટ્યા, તેમના માટે આ કાર્મિક પ્રહાર ઇનામ બનીને આવશે. અચાનક ન્યાય, અચાનક સમર્થન કે અચાનક કોઈ એવી વ્યક્તિનું તમારા જીવનમાંથી હટી જવું જે લાંબા સમયથી માનસિક બોજ બનેલી હતી. કારણ કે હવે બ્રહ્માંડ મોડું નહીં કરે, હવે તે ના તર્ક સાંભળશે ના બહાના, હવે તે સીધો હિસાબ ચૂકવશે. યાદ રાખો મિથુન રાશિવાળા, આ સજા કે પુરસ્કાર નથી, આ માત્ર કર્મોનું સંતુલન છે અને એ જ સંતુલન હવે છઠ્ઠી ભવિષ્યવાણીનો દરવાજો ખોલશે. છઠ્ઠી ભવિષ્યવાણી, અચાનક અલગાવ જે અંદરથી તોડીને બહારથી આઝાદ કરશે. મિથુન રાશિવાળા, વર્ષના અંતની છઠ્ઠી ભવિષ્યવાણી એ દૂરી સાથે જોડાયેલી છે જેનાથી તમે ડરતા રહ્યા, પરંતુ જેની જરૂરત તમારી આત્માને બહુ પહેલાથી હતી. આ અલગાવ તમારી યોજના નહીં હોય, તમે ઈચ્છીને પણ આને રોકી નહીં શકો. કોઈ વ્યક્તિ અચાનક દૂર થઈ જશે, કોઈ સંબંધ વગર અવાજે ખતમ થઈ જશે કે કોઈ જોડાણ જેને તમે પૂરી તાકાતથી પકડી રાખ્યું હતું તે આપોઆપ તમારા હાથમાંથી સરી જશે. આ ક્ષણ તમને ખાલીપો, એકલાપણું અને લાચારીનો ઊંડો અહેસાસ કરાવશે. પરંતુ એ જ અલગાવ તમને એ પણ બતાવશે કે તમે કોના સહારે નહીં, કોના બોજ તળે અત્યાર સુધી જીવી રહ્યા હતા. આ ભવિષ્યવાણી ચેતવણી આપે છે, જો તમે આ દૂરીને અસફળતા સમજી લીધી તો તમે ખુદથી નારાજ થઈ જશો. પરંતુ જો તમે આને ઈશ્વરની યોજના માની તો એ જ અલગાવ તમને માનસિક સ્વતંત્રતા, આત્મિક શાંતિ અને નવું આત્મબળ આપશે. કેટલાક મિથુન રાશિવાળા માટે આ અલગાવ સ્થાન પરિવર્તન, નોકરી બદલાવ કે જીવનશૈલીમાં મોટા પરિવર્તનના રૂપમાં પણ સામે આવી શકે છે. કારણ કે હવે બ્રહ્માંડ તમને એકલા નથી કરી રહ્યું, તે તમને ખોટી ભીડમાંથી બહાર કાઢી રહ્યું છે અને એ જ છઠ્ઠી ભવિષ્યવાણી તમને તૈયાર કરશે એ ઘટના માટે જે અત્યાર સુધીની સૌથી અણધારી હશે. સાતમી ભવિષ્યવાણી, છુપાયેલો શત્રુ સક્રિય થશે અને વિશ્વાસની સૌથી મોટી પરીક્ષા થશે. મિથુન રાશિવાળા, વર્ષના અંતની સાતમી ભવિષ્યવાણી સૌથી ચૂપચાપ પરંતુ સૌથી ખતરનાક સંકેત લઈને આવી રહી છે.
આ શત્રુ ખુલ્લા રૂપમાં સામે નહીં આવે, આ કોઈ ઘોષિત વિરોધી નહીં હોય. આ એ જ હશે જે તમારી આસપાસ છે, જે તમારી વાતોમાં સામેલ છે અને જેને તમે અત્યાર સુધી પોતાનો સમજતા આવ્યા છો. મીઠા શબ્દો, સહાનુભૂતિનો દેખાવો અને મદદના નામે ધીરે ધીરે કરવામાં આવેલું નુકસાન હવે બધું સ્પષ્ટ દેખાવા લાગશે. આ વ્યક્તિ તમારી વિચારસરણીને જાણે છે, તમારી નબળાઈઓથી પરિચિત છે, તમારા રહસ્યો સુધી પહોંચ રાખે છે અને સાચા સમયની લાંબા સમયથી રાહ જોઈ રહ્યો હતો. અચાનક બદનામી, કામમાં રૂકાવટ, ખોટી જાણકારી ફેલાવવી કે કોઈ નિર્ણયને તમારી વિરુદ્ધ વાળી દેવો, આ એના પ્રમુખ સંકેત હોઈ શકે છે. આ ભવિષ્યવાણી સીધી ચેતવણી આપે છે, હવે દરેક સ્મિત સુરક્ષા નથી, હવે દરેક સલાહ ભલાઈ નથી. જો તમે આ વખતે પણ આંધળો ભરોસો કર્યો, દરેક વાતને હળવાશમાં લીધી અને સચેત રહેવાને બદલે ભાવનાઓમાં વહી ગયા, તો નુકસાન ઊંડું અને લાંબુ હોઈ શકે છે. પરંતુ જો તમે શાંત રહીને, વગર પ્રતિક્રિયા આપે, વગર ભાવુક થયે સ્થિતિને સમજી, તો એ જ છુપાયેલો શત્રુ ખુદ પોતાના કર્મોમાં ફસાઈ જશે, કારણ કે હવે બ્રહ્માંડ તમારી પાછળ ઊભેલા લોકોને તમારી સામે લાવવાનું છે. યાદ રાખો મિથુન રાશિવાળા, આ ભવિષ્યવાણી ડરાવવા માટે નથી, આ જગાડવા માટે છે અને એ જ જાગરૂકતા તમને તૈયાર કરશે એ વળાંક માટે જ્યાંથી પાછા ફરવું શક્ય નહીં હોય. મિથુન રાશિવાળા, આજે તમે જે સાંભળ્યું તે માત્ર શબ્દો નહોતા, તે સંકેત હતા, ચેતવણી હતા અને આવનારા સમયની અંતિમ દસ્તક હતા. જો આ સંદેશની કોઈ એક ક્ષણે પણ તમારા દિલને સ્પર્શ્યું હોય, તમને ચૂપચાપ વિચારવા પર મજબૂર કર્યા હોય કે તમારી આંખો ભીની કરી દીધી હોય, તો સમજી લો આ સંદેશ તમારા માટે જ હતો. આ વિડિયોને લાઇક કરવો એ માત્ર અમારું સમર્થન નથી, આ એ સત્યને સ્વીકારવું છે જેનાથી તમે હવે ભાગી નથી શકતા અને ચેનલને સબસ્ક્રાઇબ કરવી માત્ર એક ક્લિક નથી, આ એ માર્ગ પર કદમ મૂકવો છે જ્યાં દરેક ભવિષ્યવાણી ડરાવવા નહીં પણ જગાડવા, સચેત કરવા અને સાચી દિશા બતાવવા આવે છે. આવનારા દિવસો મિથુન રાશિ માટે સામાન્ય નહીં હોય અને જે પહેલાથી જાગૃત હશે તે જ આવનારા તોફાનમાં અડીખમ ઊભા રહી શકશે. તેથી બેલ આઇકન જરૂર દબાવો જેથી ભાગ્યનો આગલો સંકેત તમારા સુધી સૌથી પહેલા પહોંચે. કારણ કે જ્યારે બ્રહ્માંડ બોલે છે તો માત્ર એ જ સાંભળી શકે છે જે તૈયાર હોય છે. જય શ્રી રામ. હર હર મહાદેવ.